એક સ્કૂલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે ખૂબ જ ઉગ્ર ઝઘડો થઈ ગયો અને ઝઘડો એ બાબતનો હતો કે બંનેમાંથી વધારે હોશિયાર કોણ છે. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ રહી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓ એને છૂટો પડાવવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ એ બંને કોઈ પણ સંજોગે છૂટા પડી રહ્યા નહોતા. એટલે કોઈએ સજેસ્ટ કર્યું કે આપણે આપણા શિક્ષકની અથવા તો આપણા ગુરુની મદદ લેવી જોઈએ. એટલે ગુરુએ કીધું, બસ આટલી વાત ઉપર આટલો મોટો ઝઘડો, એમાં શું છે? સામેવાળા વ્યક્તિને જે હોશિયાર સમજે એ જ સૌથી વધારે હોશિયાર છે, એ જ સૌથી વધારે મહાન છે. પછી શું, બંને એકબીજાના દોસ્ત બની ગયા અને બંને એકબીજાને કહ્યું કે મારી ભૂલ હતી, તું જ મારા કરતાં વધારે મહાન છે. તો બીજાએ કીધું, ના ના, મારી ભૂલ હતી, તું મારા કરતાં વધારે મહાન છે. મિત્રો, કહેવાનો અર્થ એટલો જ છે કે ક્યારેય પણ આપણે સામેવાળાને આપણાથી ઓછો ન આંકવો જોઈએ, કેમ કે સામેવાળો વ્યક્તિ પણ આપણાથી હોશિયાર હોઈ શકે છે. જય હિન્દ, જય ભારત.